તો મારી તમને અમારે શિહોરમાં આ નવનાથ કરવા આવ્યા તો કેવું લાગ્યું?
અમને બહુ સારું લાગ્યું. અમે બોટાદથી આવ્યા છીએ અને છોટા કાશી કાશી આવ્યા છીએ અને અમને નવના ચાર ધામની જાત્રા જેવું નવનાથ અમને બહુ ગમ્યું.
તો હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. તો ફરી વખત એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું છું કેતન નિમાવતને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ માસ અને શ્રાવણ માસ દરમિયાન શિવજીને રીઝવા અને ભજવાનો, દર્શન કરવાનો એક અલગ જ માતમ હોય છે. તો હું પણ આવ્યો છું સિહોરના ભીમનાથ મહાદેવના મંદિરે. તો ચાલો અંદર આપણે જઈશું અને મહાદેવના દર્શન કરીશું, સાથે સાથે ભીમનાથ નામ કેમ પડ્યું એ ઇતિહાસ પણ આપણે જાણશું. તો ચાલો અંદર આપણે જઈશું, મહાદેવના ભીમનાથ મહાદેવના દર્શન કરીશું. અને અંદર જાતા હતા આપને વિરાટ શિવલિંગ સ્વરૂપ મહાદેવનું મંદિર આપને જોવા મળે છે. અને કહેવાય ને કે જેવું નામ છે એવું જ મંદિર બનાવવામાં આવ્યું છે. તો સરસ મજાની આ ગૌતમી નદીની કાંઠે ભીમનાથ મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જે દર્શન કરો છો એ ભીમનાથ મહાદેવ છે. શિહોરના ગૌતમ નદી, જે ગૌતમેશ્વરી નદી કહેવાય, એને કાંઠે આવેલું આ મહાદેવનું ભીમનાથ મહાદેવનું મંદિર છે. ભીમનાથ મહાદેવની બાજુમાં માનપુણામાનું મંદિર છે, એના પણ હું તમને દર્શન કરાવું. તો ચાલો આપણે જઈશું, માનપુણાના આપણે દર્શન કરીશું. જય અન્નપૂર્ણા માતા. તો અત્યારે આપણે અન્નપૂર્ણા માતાના દર્શન કરવી છીએ અને બાજુમાં ગાયત્રી માનું પણ મંદિર છે, એના પણ હું તમને દર્શન કરાવું. તો અહીંયા બાજુમાં ગાયત્રી માનું મંદિર છે. જય ગાયત્રી માતા. ને રવિવાર હોવાથી દર્શનાર્થીની ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ હોય છે. સિહોરની અંદર બધા મંદિરે જેટલા શિવજીના મંદિર છે ત્યાં બધી એટલી જ ભીડ છે. તો અમારા સિહોર સિહોરની અંદર નવનાથના બેસણા અને સિહોર મારું છોટા કાશી કહેવાય. અને છોટા કાશી કહેવાનું કારણ એ છે કે કાશીની અંદર પણ નવનાથ મહાદેવ બિરાજમાન છે અને સિહોરની અંદર પણ નવનાથ મહાદેવ બિરાજમાન છે. અને સિહોરની અંદર નવનાથ મહાદેવ, શિહોરી માતા, સાત શેરી, હનુમાનધારા અને ગોતમેશ્વર મહાદેવ જેવા જૂના અને પ્રાચીન સ્થળો આવેલા છે.
અને છોટા કાશી એ માટે પણ કહેવાય છે કે જ્યારે સિહોરના જે બ્રાહ્મણો હતા, જે કાશી ભણવા જતા, જે વેદ પુરાણનું કાશી ભણવા જતા અને એ ભણીને અહીંયા આવતા અને આખું એ ગામ સિહોર બ્રાહ્મણોનું હતું. અને એ સમયે અહીંયા પણ જે કાશી ન જઈ શકે, જે સદર માણસો હતા એ કાશી જતા અને જે નાના માણસો હતા એ કાશી ન જઈ શકતા, એવા માણસોને પણ અહીંયા કાશીનું જે જ્ઞાન આપતા એવું જ સિહોરની અંદર પણ જ્ઞાન, વેદવ્યાસનું જ્ઞાન આપતા, એટલે પણ અમારું સિહોર છોટા કાશી પણ કહેવામાં આવે છે. તો ભીમનાથના ઇતિહાસની આપણે વાત કરવી તો વર્ષો પહેલાં કહેવાય છે કે પાંડવો ફરતા ફરતા અહીંયા આવેલા અને ભીમે અને અર્જુને આ મહાદેવની સ્થાપના કરેલી, એટલે ભીમનાથ મહાદેવ કહેવાય છે. અને અત્યારે પણ તમે જો દર્શનાર્થી ખૂબ જ મોટા પ્રમાણમાં આવ્યા છે. સિહોરના શ્રાવણ માસ દરમિયાન હજારો દર્શનાર્થી સિહોરના નવનાથ મહાદેવના દર્શન કરવા આવે છે. મળી કયા ગામથી દર્શને આવો છો? ખાટડીથી. ક્યાં આવ્યું એ? તો વાળુકડની બાજુમાં ખાટડીથી મહાદેવ ભીમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છે. તમે જુઓ અત્યારે. તો અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ અમારી આ ગોતમેશ્વરી નદી છે અને ગોતમેશ્વરી નદીના કાંઠે જ આ મહાદેવનું મંદિર આવેલું છે, ભીમનાથ મહાદેવનું. અને આ નદીનો પણ ખૂબ જ મોટો ઇતિહાસ છે કે વર્ષો પહેલાં જે ગૌતમ ઋષિ હતા, જે આપણે રામાયણ કાળના જે ગૌતમ ઋષિ, ગૌતમ ઋષિ જ્યારે કહેવાય ને કે ગૌતમ ઋષિએ મા અહિલ્યાનો ત્યાગ કરેલો, ત્યારે ચંદ્રએ જ્યારે મા અહિલ્યાને ચરિત્ર કરેલા એ એ સમયે ગૌતમ ઋષિએ મા અહિલ્યાનો ત્યાગ કર્યો. એ વચ્ચે ગૌતમ ઋષિ છે એ આશ્રમ છોડીને ત્યાંથી નીકળી ગયેલા જે તે સમયે, અને એના શિષ્યો સાથે અહીંયા ત્યારે ફરતા ફરતા સિહોરના ગૌત ગૌતમેશ્વર મહાદેવના મંદિરે આવેલા અને ત્યાં એને તેના શિષ્યો સાથે અહીંયા વસવાટ કરેલો અને અહીંયા મહાદેવ જે છે એની પૂજા અર્ચના કરેલી. પણ ત્યાં એવું હતું કે ગૌતમે ગૌતમ ગૌતમેશ્વર મહાદેવે જે પાણી નહોતું અને પાણી ન હોવાથી ગૌતમ ઋષિએ આ એક નદી એની ઈચ્છા શક્તિથી, એની બળો શક્તિથી, એની તપોબળથી આ એક ગૌતમ નદી ઉત્પન્ન કરેલી અને આ એ જ નદી છે એના કાંઠે આ ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ઉર્વેશભાઈની ભાવનગરથી ભીમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છે. તમે જુઓ સિહોરની અંદર તો શ્રાવણ માસ દરમિયાન હજારો માણસો નવનાથના દર્શન કરવા આવશે અને ધન્ય થશે. હર હર મહાદેવ. કહીએ
હર હર મહાદેવ.
કયા કયા ગામથી તમે આવો? ભાવનગરથી ભીમનાથ મહાદેવના બેનો દર્શન કરવા આવ્યા તમે જુઓ.
ઓમ શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણી સર્વક્ષાતિ હરે દેવી મા નારાયણી નમો હરે.
માડી, તમે કયા ગામથી આવ્યા છો? બોટાદથી. દર વર્ષે આવે છો નવનાથ કરવા? તો તમે જુઓ, અત્યારે નવ નવનાથ કરવા આજ રવિવાર છે એટલે આ બોટાદથી પણ બધા માડી ને બહેનો બધા આવ્યા છે. તો માડી, તમને અમારે શિહોરમાં આ નવનાથ કરવા આવ્યા તો કેવું લાગ્યું?
અમને બહુ સારું લાગ્યું. અમે બોટાદથી આવ્યા છીએ અને સોટા કાશી કાશી આવ્યા છીએ અને અમને નવના ચાર ધામની જાત્રા જેવું નવનાથ અમને બહુ ગમ્યું. સોટા કાશી જેવું લાગ્યું. કાશી કરતા વિશેષ છે અહીંયા.
અત્યારે મારી સાથે છે આ રિક્ષાના ડ્રાઈવર જે અનિલભાઈ છે, અને આજે છે રવિવાર, અને રવિવાર અને સોમવાર અમાસને અગિયારસને જે શિહોરમાં શ્રાવણ માસ દરમિયાન ફૂલ ટ્રાફિક હોય છે. તો આપણે અનિલભાઈને પૂછ્યું કે આજનું ટ્રાફિક કેવું છે અને એને કેટલા ફેરા માર્યા.
હવે આ શ્રાવણ મહિનાની અંદર નવનાથ મહાદેવનું સિહોરની અંદર બહુ બધા કરતાં વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને અહીંયા સમસ્ત ભાવનગર જિલ્લાના તમામ માણસો દર્શનાર્થે આવે છે. એમાં આજે શીતળા સાતમ છે, જે માટે માણસો દર વખતે નવનાથ કરવા આવે છે. આજે અમે દિવસમાં ત્રણ ફેરા માર્યા છે અને અહીંયા નવનાથ કરવાના સો સો રૂપિયા ભાડું પણ લઈએ છીએ. અને નવનાથ કરાવી સાથે ગૌતમેશ્વર છે, મોંઘીમાની જગ્યા છે, ખોડિયાર મંદિર છે, સાથે સમગ્ર વસ્તુના દર્શન પણ કરાવીએ છીએ. સાથે અત્યારે જેટલા દર્શન તો કર્યા જ છે, પણ ન કર્યા હોય એ માણસોને પણ અમે આહવાન કરીએ છીએ કે સિહોરની અંદર આવે, નવનાથના દર્શન કરે અને ચારે ધામની જાત્રા થાય એવું મિની કાશી કહી શકાય એવું સિહોર છે. તો આપ સૌને અહીંયા સિહોરમાં આવવા હું તમને આમંત્રણ આપું છું.
હર હર મહાદેવ.